હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ 8, સાહેબ બધા જોડાઈ ગયા છે. પાઠ 8ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 8, સાહેબ બધા જોડાઈ ગયા છે. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, તમારા મિત્રને બહારનું શું ખાવાની ટેવ છે? જવાબમાં લખી શકાય, મારા એક મિત્રને બહારનું ખાવાની ટેવ છે. તે તેના માતા પિતા પાસે દર બીજા ત્રીજા દિવસે પિઝા, બર્ગર, નૂડલ્સ વગેરે બહાર ખાવા જવાની જીદ કરે છે. તે સ્કૂલના લંચ બોક્સમાં પણ French fries, bread pakoda, wafers જેવા જંક ફૂડ લાવે છે. સવાલ નંબર 2, તમારા ઘરમાં મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ કોણ કરે છે? હું અહીંયા એક નમૂનારૂપ વાત લખું છું, તમારે તમારા ઘરની વાત લખવાની છે. મારા પિતાજી એક IT કંપનીમાં કામ કરે છે. તેઓને મોટાભાગે વેપારી સાથે ઓનલાઈન રહીને તેમના પ્રશ્નોનું નિરાકરણ કરવાનું હોય છે. આથી તેઓ અમારા ઘરમાં મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ કરે છે. સવાલ નંબર 3, મોબાઈલ વાપરતા તમને ઘરમાં કોણ કોણ રોકે છે? હું મોબાઈલનો અભ્યાસ અર્થે એટલે કે ખૂબ મર્યાદિત ઉપયોગ કરું છું, છતાં મારા ઘરમાં મને વધુ મોબાઈલ વાપરતા મમ્મી પપ્પા અને દાદા દાદી એમ બધા વડીલો રોકે છે. સવાલ નંબર 4, તમે કેવા કેવા પ્રસંગે બહાર જમવા જાઓ છો? જવાબમાં લખી શકાય, અમે અમારા ઘરમાં કોઈનો બર્થડે હોય, કુટુંબમાં કોઈ સામાજિક પ્રસંગ હોય તો બહાર જમવા જઈએ છીએ. સવાલ નંબર 5, તમે ક્યારે ક્યારે ઓનલાઈન જોડાઓ છો? હાલ તો અમને કોઈ કામ માટે ઓનલાઈન જોડાવાનું થતું નથી, પણ હા, જ્યારે કોરોના રોગચાળો ફેલાયો હતો અને શાળાઓ બંધ હોવાથી ઘરેથી ઓનલાઈન ભણાવવાનું હતું, ત્યારે હું દરરોજ સ્કૂલના ટાઈમટેબલ મુજબ ઓનલાઈન શિક્ષણ લેતો હતો. સવાલ નંબર 6, મોબાઈલ આપણને કેવી રીતે ઉપયોગી છે? મોબાઈલ ફોનનો પહેલો ઉપયોગ એ છે કે તેની મદદથી આપણે દુનિયાની કોઈપણ વ્યક્તિની નજીક ગયા વગર વાત કરી શકીએ છીએ. જો આપણે કોઈ નવી જગ્યાએ જઈએ તો મોબાઈલની મદદથી આપણે તે જગ્યાનો નકશો અને આપણું વર્તમાન સ્થાન જોઈ શકીએ છીએ. આજકાલ મોબાઈલ ફોનનો ઉપયોગ ઘણા પ્રકારના ઓફિશિયલ કામ માટે થાય છે. મીટિંગ શિડ્યુલ કરવા, દસ્તાવેજો મોકલવા અને પ્રાપ્ત કરવા, પ્રસ્તુતિઓ આપવા, અલાર્મ સેટ કરવા, નોકરીઓ માટે અરજી કરવા અને આ ઉપરાંત ઘણું બધું. મોબાઈલ ફોન પોર્ટેબલ કોમ્પ્યુટર્સ તરીકે સેવા આપે છે, જે વપરાશકર્તાઓને માહિતી એક્સેસ કરવા, કાર્યોનું સંચાલન કરવાની અને પ્રવાસમાં વાતચીત કરવાની મંજૂરી આપે છે. સગવડના આ સ્તરે વ્યક્તિગત અને વ્યવસાયિક એમ બંને ક્ષેત્રોમાં ઉત્પાદકતાનો વેગ આપ્યો છે.
મોબાઈલ ફોન પર ઇન્ટરનેટ માહિતીના ભંડારની એક્સેસ પ્રદાન કરે છે, જેનાથી વિવિધ વિષયો પર શિક્ષણ, સંશોધન અને જાગૃતિ વધે છે. શૈક્ષણિક એપ્લિકેશનો અને ઓનલાઈન સંસાધનોએ શીખવાનું વધુ સુલભ બનાવ્યું છે. મોબાઈલ ફોને ડિજિટલ વ્યવહારો અને મોબાઈલ બેન્કિંગને સક્ષમ કરીને નાણાકીય સમાવેશને સરળ બનાવ્યો છે. ખાસ કરીને મર્યાદિત પરંપરા બેન્કિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળા વિસ્તારોમાં. વળી તે આર્થિક વિકાસ અને સશક્તિકરણમાં પણ ફાળો આપે છે. Mobile phone social media, streaming platform અને ગેમિંગ દ્વારા મનોરંજન પૂરું પાડે છે. તેઓ વર્ચ્યુઅલ સમુદાયોને પ્રોત્સાહન આપીને સમાન રુચિ ધરાવતા લોકોને પણ જોડે છે. ત્યારબાદ સવાલ નંબર 7, મોબાઈલના લાભ અને ગેરલાભ જણાવો. મોબાઈલના લાભ પ્રશ્ન 6ના ઉત્તરમાં આપેલ છે. દરેક સિક્કાની બે બાજુ હોય છે, તે પણ સાચું છે કે મોબાઈલના ઘણા ગેરફાયદા છે, જેની માહિતી રાખવી મહત્વપૂર્ણ છે. કેટલાક છોકરા છોકરીઓ રાત દિવસ મોબાઈલમાં રોકાયેલા રહે છે. તેઓ મોબાઈલના એટલા વ્યસની છે કે તેમને વાસ્તવિક જીવન સાથે કોઈ લેવા દેવા નથી. તેથી એમના અભ્યાસ ઉપર અસર થાય છે અને કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી. મોબાઈલ ફોનનો સતત ઉપયોગ લોકોના સ્વાસ્થ્યને અસર કરે છે. શરીરમાં જે રેડિયેશન જાય છે, જેનાથી ઘણું નુકસાન થાય છે. મોબાઈલ ફોનમાં ઇન્ટરનેટ અને કોલ માટે પૈસા ખર્ચવા પડે છે અને ખર્ચ પણ વધે છે. આજકાલ મોબાઈલમાં આપણે આપણા બધા ડેટાને વ્યક્તિગત માહિતી પણ રાખીએ છીએ. જો ક્યારેક મોબાઈલનો ડેટા ચોરી કરવામાં આવે તો લોકોના જીવનનું કે આર્થિક નુકસાનનું જોખમ રહે છે. મોબાઈલના વધુ પડતા ઉપયોગથી લોકોને ઊંઘ ન આવવાની સમસ્યા શરૂ થાય છે. મા બાપ બાળકને મોબાઈલ આપીને બાળકનું બાળપણ છીનવી લે છે. ડ્રાઇવિંગ કરતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ અકસ્માતો અને જાનહાનિમાં વધારો કરે છે. હાલમાં લોકો સામાજિક મેળાવડાઓમાં રૂબરૂ મળવાને બદલે મોબાઈલમાં ઓનલાઈન કોલિંગમાં મળવાનું પસંદ કરે છે. પ્રશ્ન નંબર 2, વાક્ય વાંચી સાચા વાક્ય સામે ખરાની નિશાની કરવાની છે. 1, મમ્મીએ મોબાઈલ લઈ લેતા મેં દેકારો મચાવ્યો. આ વિધાન સાચું છે. અને ત્રીજું, સમડી કાગડાના બચ્ચાને ઉપાડી ગઈ, તેથી કાગડાઓએ કાગરોળ કરી. આ વિધાન સાચું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, પાઠને આધારે નીચેના વાક્ય કોણ બોલી શકે તે લખવાનું છે. 1, પણ મોબાઈલ અમારે તો જોવો હોય ને. આ વાક્ય રાજેશ બોલી શકે. 2, આજનો આપણી મિટિંગનો વિષય તો તમને ખબર જ છે ને. આ વિધાન શિક્ષક બોલી શકે. 3, હું એકલો ક્યાં વડાપાવ ખાઉં છું, તું પણ ખાય જ છે ને. આ વિધાન વિવાન બોલે છે. 4, આપણે સાયબર ગુનાથી બચવું જોઈએ, નહીં તો નુકસાન થાય. આ વિધાન શિક્ષક બોલે છે. પ્રશ્ન નંબર 4, જોડકા જોડો. અ વિભાગ સાથે બ વિભાગને જોડવાનો છે. 1, વારંવાર ફાસ્ટ ફૂડથી શું થાય છે? તો પાચન તંત્ર બગડે છે, તેથી 5 સાથે જોડીશું. 2, વડીલોનો આદર કરવો સારા સંસ્કારની નિશાની છે, તેથી 1 સાથે જોડીશું. 3, અજાણી વ્યક્તિને ઓટીપી આપીએ તો આપણી સાથે છેતરપિંડી થાય, તેથી 2 સાથે જોડીએ. 4, મોબાઈલનો સદુપયોગ કરવો જોઈએ. 5, મિલેટ્સના ખૂબ ફાયદા છે, તેથી તેને ચમત્કારી અનાજ કહેવાય છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 5, આપેલ જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીં એક અતિથિ કાઠિયાવાડી લોજની માહિતી આપેલી છે, તે વાંચવાની છે, સમજવાની છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર 1, લંચ અને ડિનરમાં શો તફાવત છે? લંચ એટલે કે બપોરનું ભોજન, જે રૂપિયા 200માં અને ડિનર એટલે કે રાત્રિનું ભોજન, જે રૂપિયા 230માં અનલિમિટેડ છે. 2, મહિનામાં કેટલી વાર 150 રૂપિયામાં ભોજન મળશે? મહિનામાં 2 વાર લંચ અને ડિનર પૂનમના દિવસે 150 રૂપિયામાં ભોજન મળશે. 3, અહીં 100% વેજીટેરિયન કેમ લખ્યું હશે? કાઠિયાવાડી એટલે કે ગુજરાતી લોજ હોવાથી 100% વેજીટેરિયન લખ્યું હશે, ત્યાં ફક્ત શાકાહારી ભોજન જ મળતું હશે. 4, તમારે બમણા રૂપિયા ક્યારે ચૂકવવા પડશે? ભોજનના અંતે થાળીમાં એંઠું મૂક્યું હશે તો બમણા રૂપિયા ચૂકવવા પડશે. 5, અનલિમિટેડ એટલે શું? અનલિમિટેડ એટલે વ્યક્તિને જેટલું જમવું હોય તેટલું જમી શકે, તેને અનલિમિટેડ કહેવાય છે. પ્રશ્ન નંબર 6, તાજેતરમાં બનેલ એક બનાવ વિશે તમને જાણવાની મજા પડશે. તેની નીચે આપેલા પ્રશ્નોની વર્ગમાં ચર્ચા કરવાની છે. તમારે અહીં આપેલો ફકરો વાંચવાનો છે, સમજવાનો છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. ફકરો વાંચી પ્રશ્નોના જવાબ આપણે આ મુજબ લખી શકીએ છીએ. સવાલ નંબર 1, કોના ખાતામાંથી ઓનલાઈન ચોરી થઈ? કેટલા રૂપિયા? એક મોટી કંપનીના સીઈઓના ખાતામાંથી ઓનલાઈન 16 લાખ રૂપિયાની ચોરી થઈ હતી. સવાલ નંબર 2, સાયબર ક્રાઇમનું કામ શું છે? સાયબર ક્રાઇમનું કામ ઓનલાઈન જેટલા પણ ગુના થયા છે અથવા છેતરપિંડી થાય છે તેનો ઉકેલ લાવવાનું છે. 3, તમારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે તમે તેમને કઈ કઈ સૂચના આપશો? મારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે હું તેમને કોઈપણ સંજોગોમાં કોઈને પણ ઓટીપી, એકાઉન્ટ નંબર, કાર્ડનો સીવીવી નંબર ન આપવાનું તેમજ કોઈપણ પ્રમાણભૂત સિવાયની ઓનલાઈન લિંક ન ખોલવાનું જણાવીશ. 4, છેવટે ગુનાનો ભેદ કેવી રીતે ઉકેલાયો? ઓફિસના સીસીટીવી ફૂટેજમાંથી એક વાત મળી, જેના આધારે છેવટે ગુનાનો ભેદ ઉકેલાયો. ઓફિસમાં સીઈઓનું મોબાઈલ ચાર્જર બદલાઈ ગયું હતું અને તેની જગ્યાએ બીજું યુએસબી ચાર્જર સેમ મોડલ મૂકવામાં આવ્યું હતું. ચાર્જર દ્વારા તમામ ડેટા કોપી કરવામાં આવ્યો હતો. આખું મોબાઈલ બેન્કિંગ હેક કરવામાં આવ્યું હતું. પછી ખાતામાંથી પૈસા સરળતાથી ઉપાડી લેવામાં આવ્યા હતા. સવાલ નંબર 5, બેંકનો ટોલ ફ્રી નંબર ક્યારે ક્યારે કામ લાગે છે? આપણી સાથે જ્યારે ઓનલાઈન ગુનો બને છે ત્યારે બેંકનો તાત્કાલિક સૂચના આપવા માટે જે તે બેંકના ટોલ ફ્રી નંબર કામ લાગે છે. પ્રશ્ન નંબર 7, કાવ્ય પંક્તિઓને વાંચી 3 પ્રશ્નોની રચના કરો. અહીંયા છે એક કાવ્ય છે, તે વાંચવાનું છે, સમજવાનું છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર 1, કવિએ માતાને કોનાથી મીઠી કહી છે?
બીજું છે, માતાને શાની પૂતળી કહી છે? ત્રીજું છે, માતાનું હૈયું કેવું છે? તો આ મુજબ આપણે કાવ્યના આધારે પ્રશ્નોની રચના કરી શકીએ છીએ. તમે તમને મનગમતા બીજા કોઈ પણ 3 પ્રશ્નો બનાવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, નીચે આપેલી ખાલી જગ્યાઓમાં યોગ્ય શબ્દ મૂકવાનો છે. કૌંસમાં શબ્દ આપેલા છે, તેનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. 1, આપણે સારા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. બીજું છે, પરીક્ષામાં ઓછા ટકા આવવાથી જિંદગી હારી જવાતી નથી. ત્રીજું છે, ભારત દેશને દેશભક્ત નાગરિકોની ખૂબ જરૂર છે. 4, એ જ સફળ થઈ શકે જે સંઘર્ષ સામે ટકી શકે અને ચેલેન્જ ઉપાડી શકે. 5, જીવનમાં આવતી મુશ્કેલીનો સામનો ગભરાયા વગર કરવો જોઈએ. આ રીતે આપણે ખાલી જગ્યાઓ પૂર્ણ કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, આપેલ શબ્દમાંથી કોઈ પણ બે અક્ષર મળીને અંગ્રેજી શબ્દ બને છે તે શોધવાનો છે અને તેનો ગુજરાતી અર્થ લખવાનો છે. 1, ગમગીન તો ગન તો બંદૂક, ગમ તો ગુંદર. આ રીતે આપણે શબ્દમાંથી કોઈ પણ બે અક્ષર મેળવી અને શબ્દ બનાવવાના છે અને તેનો ગુજરાતી અર્થ પણ લખવાનો છે. બીજું છે કામણગાર, તેમાંથી આપણે શબ્દ બનાવીએ કાર તો મોટરગાડી, કામ તો શાંત. 3, સફરજન તો સફર સહન કરવું, ફર તો રૂવાટી, રન તો દોડવું, સન તો સૂર્ય, ફન તો આનંદ. આટલા બધા શબ્દ આમાંથી બનાવી શકાય. તમારે કોઈ પણ બે શબ્દ બનાવવાના છે. 4, ભાવનગર, રન તો દોડવું, ગન તો બંદૂક. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, નીચેના બે શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. અહીંયા છે જીવન તો મરણ, વાક્ય બનાવી શકાય. મરણ પહેલાં દરેકને સારા જીવનની અપેક્ષા હોય છે. આવી રીતે આપણે વાક્ય બનાવવાના છે. પહેલું, સફળ તો નિષ્ફળ, વાક્ય બનાવી શકાય. જીવનની ઘટમાળમાં ક્યારેક સફળ થવાય તો ક્યારેક નિષ્ફળ. 2, આદર અનાદર, વાક્ય બનાવી શકાય. જીવનમાં આદર મળે કે અનાદર, આપણે તો બસ ચાલ્યા કરવું. ત્રીજું છે લાભ ગેરલાભ, વાક્ય બનાવી શકાય. કોઈની સાથે દગો કરવામાં આપણને લાભ જણાય છે પણ અંતે તેનાથી ગેરલાભ થાય છે. 4, પ્રવૃત્ત નિવૃત્ત, વાક્ય બનાવી શકાય. સતત પ્રવૃત્ત રહી કામ કરનારને નિવૃત્ત રહેવું ગમતું નથી. 5, માન અપમાન, વાક્ય બનાવી શકાય. સજ્જનો માન અપમાનની પરવા કર્યા વિના સતને માર્ગે ચાલે છે. પ્રશ્ન નંબર 11, આપેલા પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર 1, ઓનલાઈન મિટિંગના ફાયદા જણાવો. ઓનલાઈન મિટિંગના ફાયદાઓ આ મુજબ છે. ઓનલાઈન મિટિંગ કોમ્યુનિકેશનની ગુણવત્તામાં સુધારો કરી શકે છે. ઉચ્ચ ગુણવત્તાવાળી ઓનલાઈન મિટિંગ દૂરના સાથીદારો અને ગ્રાહકો સાથે સ્થિર અને મૈત્રીપૂર્ણ સંબંધો બનાવે છે. દૂરના આ મૈત્રીપૂર્ણ સંબંધો તમને લાંબા અંતરની મુસાફરી કર્યા વિના પ્રવાસ ખર્ચ ઘટાડવામાં મદદ કરે છે.
ટૂંકી ઓનલાઈન મીટિંગ દ્વારા સમસ્યાઓને ઝડપથી તપાસી ઉકેલી શકો છો. સારી ઓનલાઈન મીટિંગ એ માત્ર સરળ ઓડિયો અને વિડીયો કોમ્યુનિકેશન કરતાં વધુ છે. આ ઉચ્ચ ગુણવત્તાવાળા સંચાર બધા સહભાગીઓને ફાઇલ શેરિંગ જેવા સરળ અને ઉપયોગી સાધનો પ્રદાન કરે છે. વાતચીત તેમજ ચર્ચા કરવા એ તમામ સાધનોનો સરળતાથી ઉપયોગ કરી શકાય છે. દરેક સહભાગીની કાર્યક્ષમતામાં વધારો થાય છે. ઓનલાઈન મિટિંગમાં દસ્તાવેજો અને જોડાણો મોકલવાનું સરળ હોય છે. તમે જ્યાં પણ હોવ, ટેક્સીમાં, એરપોર્ટ પર, તમે મિટિંગમાં હાજરી આપી શકો છો. ઈચ્છા મુજબ આખી મિટિંગનો રેકોર્ડ ઓડિયો વિડીયો ફોર્મેટમાં મેળવી શકો છો. આ રેકોર્ડ જેઓ મિટિંગમાં હાજર નથી રહી શક્યા તેમને ફાઇલ રૂપે મોકલી પણ શકાય છે. સવાલ નંબર 2, શરીરની તંદુરસ્તી જાળવી રાખવા શું કરવું જોઈએ? શરીરની તંદુરસ્તી જાળવી રાખવા આપણે દરરોજ યોગ્ય પોષણયુક્ત અને રેસાયુક્ત આહાર લેવો જોઈએ. નિયમિત વ્યાયામ કરવો જોઈએ. નિયમિત પૂરતી ઊંઘ લેવી જોઈએ. જંક ફૂડ એટલે કે ફાસ્ટ ફૂડનો ત્યાગ કરવો જોઈએ. મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવો જોઈએ. ડિપ્રેશનમાં ન રહેવું જોઈએ. સવાલ નંબર 3, સાયબર ક્રાઇમથી બચવા આપણે શું કરવું જોઈએ? સાયબર ક્રાઇમથી બચવા નીચેની તકેદારી રાખવી. કેવાયસી ફ્રોડથી દૂર રહેવું. કોઈપણ બેંક તમને કેવાયસી માટે કોલ કરતી નથી. કેવાયસી ના થવાને કારણે તમારું એકાઉન્ટ બંધ થશે નહીં. તેથી કેવાયસીના નામે આવતા કોઈપણ કોલ પર પ્રતિક્રિયા આપવી નહીં. તેમજ ઓટીપી, પિન, ટી પિન જેવી મહત્વપૂર્ણ માહિતી કોઈની સાથે શેર કરશો નહીં. લોભામણી જાહેરાતોથી બચવું. વ્યક્તિ સસ્તી ખરીદીના ચક્કરમાં મોટું નુકસાન કરી બેસે છે. ઓનલાઈન ખરીદી કરતા વેબસાઇટની વિશ્વસનીયતા તપાસી લેવી જોઈએ. ગૂગલ my business ફેસિલિટીનો આજે ઘણા ઠગો દુરુપયોગ કરી રહ્યા છે. ગ્રાહકો આ વેબસાઇટમાં સંપર્ક કરે ત્યારે સામેની વ્યક્તિને કસ્ટમર કેર એક્ઝિક્યુટિવ સમજી બેસે છે, ત્યારબાદ તેને અનુસરે છે અને રૂપિયા પણ ગુમાવે છે. મોબાઈલ ઓપરેટર સાથે કમ્યુનિકેશન માટે પાસવર્ડ જરૂર રાખો. જો તમારા મોબાઈલ ઓપરેટર તમને તમારા કમ્યુનિકેશન માટે એક અલગ પાસવર્ડ કોડ અથવા પિન સેટ કરવાની મંજૂરી આપે તો તે અવશ્ય કરો, જેથી તમે સિમ સ્વેપિંગ દ્વારા કરવામાં આવતી છેતરપિંડીથી બચી શકો છો. ધ્યાનમાં રાખો કે સિમ કાર્ડ બદલવું જોખમી બની શકે છે. છેતરપિંડી કરનાર વ્યક્તિ તમારા મોબાઈલ નંબર પર તેમજ અન્ય ખાનગી માહિતી મેળવી મોબાઈલ કંપની પાસેથી તમારું સિમ કાર્ડ ખોવાઈ ગયાની ફરિયાદ કરીને નવું સિમ કાર્ડ મેળવી લે છે, જેને સિમ સ્વેપિંગ કહે છે. તે વ્યક્તિ તે પછી તમારી તમામ માહિતી એક્સેસ કરી શકે છે. દરેક ક્રેડિટ કાર્ડ અથવા ડેબિટ કાર્ડ પાછળ 3 આંકડાનો નંબર રહેલો હોય છે, જેને CVV card verification value number કહે છે, જેનો ઉપયોગ ઓનલાઈન પેમેન્ટ માટે થતો હોય છે. આ નંબર કોઈને આપવો નહીં કે ફોનમાં કોઈ સાથે શેર કરવો નહીં. જો આ તકેદારીથી વર્તશો નહીં તો આર્થિક જોખમનો સામનો કરવાનો થશે. તમારી સાવચેતી અને સમજદારીપૂર્વકનો વ્યવહાર જ સાયબર ક્રાઇમને અટકાવી શકશે. ત્યારબાદ સવાલ નંબર 4, દેશભક્ત કોને કહેવાય? દેશનો કોઈપણ નાગરિક કોઈપણ જગ્યાએ પોતાની આજીવિકા ચલાવવા કોઈપણ પરિસ્થિતિમાં દેશ માટે સારું વિચારે અને દેશના વિકાસમાં પોતાનાથી બનતું યોગદાન આપે અથવા દેશની વ્યવસ્થામાં અવરોધરૂપ ન થાય તો તે સાચો દેશભક્ત છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 12, નીચેનું ઉદાહરણ વાંચી તે મુજબ બીજા વાક્ય લખવાના છે. અહીંયા છે ઉદાહરણ છે, શિક્ષકથી પ્રવૃત્તિ તૈયાર થઈ, શિક્ષક વડે પ્રવૃત્તિ તૈયાર કરાઈ. આ રીતે આપણે ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. પહેલું વાક્ય છે, રોહિતે સદી કરી, રોહિત વડે સદી કરાઈ. માતાએ પુત્રને દૂધ અપાયું, માતા વડે પુત્રને દૂધ અપાયું. ત્રીજું છે, ગુરુજીએ શિષ્યને પ્રેરણા આપી, તો ગુરુજી વડે શિષ્યને પ્રેરણા અપાઈ. આ મુજબ વાક્ય બનાવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 13, પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરવાની છે. 1, આ પત્ર મહેશ ને આપજો. બા એ પત્રમાં ખૂબ જ યાદ લખાવી છે. 3, મારાથી આ સહન થતું નથી. 4, મીનાએ મીટિંગમાં હાજરી આપી. 5, વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ ગયા. આ રીતે આપણે પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 14, નીચેના વાક્યમાંથી અનુગ શોધીને તેની નીચે લીટી કરવાની છે. 1, મેં સરસ્વતીને ફૂલ ચડાવ્યા. અહીંયા ને એ અનુગ છે. 2, વિવેકાનંદજીએ અમેરિકનોને મંત્રમુગ્ધ કર્યા. એ અને ને અનુગ છે. 3, ભારતનો ડંકો વિશ્વમાં વાગવા લાગ્યો. નો અને મા એ અનુગ છે. 4, વિશ્વની શાંતિ આજે મહત્વનો પ્રશ્ન છે. ની અને નો અનુગ છે. 5, રવિન્દ્રનાથ ટાગોરને નોબેલ પારિતોષિક મળ્યું. ને અનુગ છે. આ રીતે અનુગ શોધી લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 15, નીચેના વાક્યો વાંચીને તેમાં અનુગ વપરાયો છે કે નામયોગી તે જણાવવાનું છે. 1 છે, રાજેશને જામફળ બહુ ભાવે છે. એમાં ને એ અનુગ છે. આપણને નાક વડે શ્વાસ લઈએ છીએ તો વડે એ નામયોગી કહેવાય. આ રીતે આપણે નામયોગી છે કે અનુગ તે શોધવાનું છે. મનાલીએ વિશ્વાને સંગીત શીખવ્યું. અહીંયા એ ને એ બંને અનુગ છે. એ મુસાફરી તો ટ્રેન દ્વારા જ થાય. અહીંયા દ્વારા એ નામયોગી છે. હું દીકરી માટે ઘડિયાળ લાવીશ. અહીંયા માટે નામયોગી છે. અમે વરસાદમાં ભીંજાયા. માં એ અનુગ છે. ઝાડ પર વાંદરા હતા. અહીંયા પર એ નામયોગી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 16, યોગ્ય અનુગ મૂકી સાર્થક વાક્ય બનાવવાનું છે. 1, શૈલેષની વાડીમાં એક ઘટાદાર આંબો છે. આ રીતે ની અને માં એ અનુગ છે. બીજું છે, બાલદીમાંથી તેને થોડું પાણી તુલસીને પાયું. ત્રીજું છે, શહેરના વિદ્યાર્થીઓએ સર્કસના ખેલ જોયા. ચોથું થશે, સુરતથી થોડા અંતરે જ પ્રિયંકાબેનનું ગામ આવેલું છે. પાંચમું છે, કર્મદીપના થેલામાં તેના મિત્રનો મોબાઈલ છે. આ રીતે આપણે અનુગ મૂકી સાર્થક વાક્ય બનાવીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 17, યોગ્ય નામયોગી મૂકી વાક્ય લખવાનું છે. પ્રત્યય છે, તે ઘરમાં ખાટલે બેઠો, તે ઘરમાં ખાટલા પર બેઠો. આ રીતે આપણે નામ યોગી મૂકી અને વાક્ય બનાવવાનું છે. ટપાલથી તેમણે પત્ર મોકલ્યો. તો અહીંયા વાક્ય બનાવી શકાય, ટપાલ દ્વારા તેમણે પત્ર મોકલ્યો. અહીંયા દ્વારા એ નામયોગી છે. કોયલ સીતાફળીએ બેઠી છે. તો અહીંયા કોયલ સીતાફળી પર બેઠી છે. અહીંયા પર એ નામયોગી છે. ઓરડામાં વિદ્યાર્થીઓ ભણે છે. ઓરડાની અંદર વિદ્યાર્થીઓ ભણે છે. અહીંયા અંદર અને ની એ નામયોગી છે. આ રીતે આપણે લખી શકીએ.
પ્રશ્ન નંબર 18, આપેલી બાબતોને અંગમુદ્રા દ્વારા અથવા મુખ મુદ્રા દ્વારા રજૂ કરવાનું છે. તમે કોઈની પતંગ કાપો છો, તમે ગરબે રમી રહ્યા છો, તમે જળાશયમાં નાહી રહ્યા છો, તમે ફટાકડા ફોડી રહ્યા છો, તમે ક્રિકેટ રમી રહ્યા છો, તમે ઝાડ પર ચડી રહ્યા છો. અહીંયા તમારે તમારા અંગની મુદ્રા દ્વારા અથવા તમારી મુખની મુદ્રા દ્વારા, એટલે કે તમારે એક્શન કરી અને આ બતાવવાનું છે અને તમારા વિદ્યાર્થી મિત્રો તેને ઓળખશે. અહીંયા આ જવાબ તમારે તમારા વર્ગખંડમાં કે તમારા મિત્રો સાથે ક્રિયા કરવાની છે. અહીં આપણા પાઠ 8ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 ગુજરાતીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.